આપણે બધા મોંઘા ફોન વાપરતા હોય તો એની સેફટી માટે આપણે સારું કવર પણ લેવું જરૂરી છે. તો આપણી પાસે છે આ Apple iPhone 16 Pro Max. તો એના માટે આપણી પાસે બે કવર આવી ગયા છે બેંક્સ કંપનીના. તો આપણે આને બેનું unboxing કરીએ અને બે જોઈએ કેવા લાગે છે એ. મિત્રો, આ સૌથી પહેલું કવર આપણે ખોલ્યું અને મિત્રો, આનું જે સ્ટ્રક્ચર છે ને એ એકદમ જોરદાર છે અને અહીંયા કેમેરાની સેફટી પણ એકદમ જોરદાર છે. કવરનું મટીરિયલ્સ પણ એકદમ જોરદાર છે. ફોનની બોડીને પણ કાંઈ નુકસાની ન પહોંચાડે અને મેગસેફ કમ્ફર્ટેબલ છે. બીજું મોડલ પણ જોઈ લઈએ આપણે કેવું છે એ. ટ્રાન્સપરન્ટ ટાઈપ અને મેગસેફ ડિઝાઇન છે, તો આ પણ એકદમ જોરદાર લાગે. અહીંયા પણ કંપનીનો લોગો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, કવરની અંદર ફોન ચડી ગયો છે અને ફિનિશિંગ એકદમ જોરદાર લાગે છે અને બટન પણ એકદમ પરફેક્ટલી કામ કરે છે. જો બધા બટન અને કેમેરા બટનનું જોઈ લઈએ તો કેમેરા બટન પણ પરફેક્ટલી કામ કરે છે. ફિનિશિંગ તો એકદમ જોરદાર છે અને આ મેગસેફ ડિઝાઇન છે એમાં પણ પરફેક્ટલી રીતે ફિટિંગ થઈ ગયું છે આ કેમેરાનું બટન. અને જો બધા બટન પરફેક્ટલી કામ કરે છે, તો એકદમ પરફેક્ટલી આપણું કવર ફિટ થઈ ગયું છે. અહીંનું ફિટિંગ પણ એકદમ જોરદાર છે, ફિનિશિંગ પણ એકદમ જોરદાર છે. કવરનું જે મટીરિયલ છે ને જોરદાર, એ હાથમાંથી લહરવાના ચાન્સ ન રહે. અને બીજા જે કવર આવે ને એમાં આપણા ફિંગર સપાઈ જાય, તો આનું બેયનું મટીરિયલ એવું છે કે આમાં તમારા ફિંગર નો સપાય. ટાઈપના કવર જો તમારે લેવા હોય તો બેંક્સની સાઇટ ઉપર તમે જઈ શકો છો. જો આની અંદર તમને બધા જ પ્રીમિયમ ફોનના કવર મળી જશે. અને જો મિત્રો, તમે બેંક્સની સાઇટ ઉપરથી આ કવર લેવા માંગતા હો તો મારો કૂપન કોડ તમે યુઝ કરી શકો છો, રમેશ 15, તો તમને 15 ટકાનું ડિસ્કાઉન્ટ મળી જશે.